વરિષ્ઠ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રીઅખિલ હિંદશ્રીમાળી સોની મહામંડળની 18મી પરિષદ વડતાલ ધામ ખાતે યોજાઈ. વડોદરાના મેયર પિંકીબેન સોની ખાસ ઉપસ્થિત રહ્યા. અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળની 18મી પરિષદ વડતાલ ધામ ખાતે ગોમતી કિનારે હરિકૃષ્ણ યાત્રિક ભવનમાં યોજવામાં આવી હતી, જેમાં મહામંડળના વિવિધ હોદ્દેદારો, સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં તાજેતરમાં મહામંડળની વિવિધ બેઠકો ઉપર ચૂંટાયેલા પ્રતિનિધિઓની શપથવિધિ પણ યોજાઈ હતી. આ ભવ્ય કાર્યક્રમમાં વડોદરાના મેયર પિંકીબેન સોની પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મંચ ઉપરથી સોની સમાજને એકત્રિત થઈ એકતા જાળવી સતત સામાજિક વિકાસ કરવા માટે પ્રેરણા આપતું વક્તવ્ય આપ્યું હતું. તેઓ વધુમાં જણાવ્યું હતું કે સોની એટલે માં લક્ષ્મી જેને પોતાના ખોળામાં રાખે તેને સોની કહેવાય અને માં લક્ષ્મી જેના હાથોથી પોતે આભૂષણ રૂપી આકાર પામે તેને સોની કહેવાય. આ અખિલ હિન્દ શ્રીમાળી સોની સમાજ મહામંડળની રચનાએ એક મોટી એકતાનું ઉદાહરણ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સોની સમાજને એક સ્થાન આપ્યું છે. વિશ્વકર્મા યોજનામાં પણ સોની સમાજનો સમાવેશ કરવામાં આવ્યો છે. વડોદરાના મેયર પિંકીબેન સોની ઉપસ્થિત સૌ મહેમાનો, હોદ્દેદારો અને વડીલોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સંમેલનમાં મેયરની સાથે ડભોઈ બેઠકના સોની અજયભાઈ કંચનલાલ, માનસી જ્વેલર્સ, વડોદરા બેઠકના વિપુલભાઈ રમેશચંદ્ર સોની તેમજ વડોદરા સોની સમાજના વિવિધ આગેવાનો, હોદ્દેદારો અને વડીલો પણ હાજર રહ્યા હતા.
આજે વડતાલ ખાતે અમારા સમસ્ત શ્રીમાળી સોની સમાજની 18મી પરિષદનું આયોજન કરવામાં આવ્યું. લગભગ છેલ્લા 82 વર્ષથી આ સોની મહામંડળની રચના કરવામાં આવી છે અને સોની સમાજના આ સંગઠનનો આ ઐક્યનો મહોત્સવ એવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોની સમાજના સૌ પરિવારો સાથે મળીને સ્નેહની આપલે કરતા હોય છે. તો સાથે સાથે સોની સમાજમાં જે પણ નવા નવા કામો કરી અને આગળ સમાજને કેવી રીતે આગળ લાવી શકાય, સાથે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પણ સોની સમાજને એમના હૃદયમાં સ્થાન પણ અપાયું છે. તો સાથે સાથે વિશ્વકર્મા યોજના દ્વારા આ સોની સમાજના જે સોની કામ છે કે જે પોતાના કલા કૌશલ્ય, હાથ અને ઓજારોના ઉપયોગથી કલા કૌશલ્ય અને પ્રાવીણ્યથી જે ઘરેણા ઘડવાની જે વર્ષો જૂની પરંપરાગત જે આ પેઢીની એકબીજાની નવી પેઢીને જે આપવામાં આવતી પરંપરા છે અને જેના થકી વિશ્વના કોઈ પણ ધનાઢ્ય વ્યક્તિ પોતે આભૂષણો પહેરી શકે છે, ત્યારે આ કળાને નામશેષ થતી બચાવવા માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ વિશ્વકર્મા યોજના થકી સોની પરિવાર માટે એક અલગ કંઈક નવું એમની યોજના પણ લાયા છે અને સોની સમાજની સાથે તેઓ પણ સાથે જ છે તેનો પરિચય પણ આપ્યો છે. મારા સોની સમાજના સૌ ભાઈઓ બહેનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ઈશ્વર સોની સમાજના મારા આ બધા જ ભાઈઓ અને બહેનો અને પરિવારોને હંમેશા આવી એકતા અકબંધ રહે અને આવા સ્નેહનો એક સ્નેહાલય હંમેશા રચાતો રહે તેવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું છું. આવું છું, સોની સમાજની દીકરી અને સોની સમાજના દીકરાની વહુ પણ છું. હું મારા સોની સમાજના દીકરા દીકરીઓને સંદેશો આપવા માંગીશ કે ઈશ્વરે આપણને, મેં કહ્યું તેમ કે જેવી રીતે માતાજી સોની સમાજને પોતાના ખોળામાં રાખે છે અને સોની સમાજના દીકરાઓના હાથે માતાજી આભૂષણ રૂપે આકાર પણ પામે છે, ત્યારે સોની સમાજના દીકરા દીકરીઓ જે અત્યારે પણ જીવનમાં અનેક ક્ષેત્રે આગળ વધી રહ્યા છે, અત્યારે ઉત્તમ અભ્યાસ પણ કરી રહ્યા છે, તો સાથે સાથે આપણા અમારા વંશ પરંપરાગત જે બિઝનેસ છે એને પણ આગળ આગળ વધારી રહ્યા છે અને વિશ્વમાં અને દેશમાં અને દુનિયામાં પણ મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે તેઓ આગળ પણ આવી અનેક ઉપલબ્ધિઓ સાથે જીવનમાં આગળ વધે તેવી હું સૌને શુભેચ્છાઓ પાઠવું છું.